ચૈતર વસાવાના પોલીસ સરેન્ડર બાદ મોટા આદિવાસી નેતાઓ અને ખાસ કરીને વિરોધ પક્ષો હવે મેદાને આવી રહ્યા છે. તેમાં કોંગ્રેસ નેતા સંગ્રામસિંહ રાઠવાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તો શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, હું છું કરણ ચડોતરા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવા હવે પોલીસ કસ્ટડીમાં છે. કોર્ટે તેમના બે દિવસના જામીન પણ મંજૂર કરેલા છે. તેઓમાં હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે. કોંગ્રેસ નેતા સંગ્રામસિંહ રાઠવાએ આ બાબતે ભાજપને ઘેરી છે, ત્યારે આ બાબતે તેમનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
ચૈતર વસાવા એક આદિવાસી સમાજનો અવાજ બની ભ્રષ્ટાચારની સામે, ભાજપની દલાલીની સામે લોકોના હિતમાં એક રજૂઆત કરી. સિંચાઈ કૌભાંડ હોય, ડુપ્લિકેટ સરકારી કર્મચારીની ઓફિસ હોય, સમગ્ર ટ્રાઇબલ બેલ્ટમાં એને આ માંગ કરી. આદિવાસી સમાજ ઉપર જ્યારે પણ ક્યારે પણ કોઈ પણ તકલીફ આવશે, જ્યારે એમની સાથે અન્યાય થશે, ત્યારે અમે હરહંમેશ એમના માટે લડશે. સંગ્રામ રાઠવા આદિવાસી સમાજનો કોઈ પણ આગેવાન સમાજના હિત માટે વાત કરશે અને જો એને તકલીફ કરશે તો હું જરૂર ભાજપ સરકારની સામે અમે જન આંદોલન આવ્યું તો અમે જરૂર કરવાના છે. ચૈતરભાઈ સમાજના એક યુવાન છે અને ખરેખર બહુ ખંતથી લોકોની વચ્ચે રહીને તેઓ કામગીરી કરી રહ્યા છે અને જરૂર એમના માટે અમે જન આંદોલન કરીશું.
ડેડિયાપાડા પણ જશો તમે?
ડેડિયાપાડા જઈશું અમે. તમામ સમાજોના આગેવાનો સાથે પણ મિટિંગની વાત ચાલે છે અને ચૈતરભાઈને ન્યાય મળે એ હેતુથી અમે આગળ આક્રમક પગલાં લેવાના આવશે જરૂર લઈશું.
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.